मैं baba tilluu, टिल्लू नाम मेरा, baba tilluu.
શિષ્ય હાજર થાવ. શિષ્ય.
બાબાજી હાજર થયો.
ક્યાં હતો તું?
ઘરે હતો. ચમ બાબાજી તમે ધ્યાનમાંથી ઉઠી ગયા?
જો શિષ્ય, ધ્યાનમાંથી નહીં ઉઠો તો આપણી પેઢી ઉઠી જશે.
હા, હવે શું કરવું પડશે?
હવે ચિયાકનો બુશ મારો નીકળવું પડશે.
તો ચલો તા.
એટલે ચલો.
હે બાબા,
હા શિષ્ય.
વય આવતી શીખશું.
અલા ભાઈ નહીં, હું મારા મંત્ર મુગ્ધ થઈ ગયો છું હું.
અને મારા મનમાં તો તમને વય આવે છે.
હે શિષ્ય, બાર બોલાય.
હા, કોઈ છે ઘરે? કંઠાળ, કોઈ છે ઘરે?
આ મોયા સુંદર કાકો બે છે અમે.
આવજો પર.
એ આવો આવો તા કાકા.
હા,
અલે કોઈ બાબાજી આયા છે.
શું લેવા આવ્યા છે?
હવે તો મને ખબર છે ટોકા પાડે, મને મારું કેમ બીક લાગે એવું લાગે.
સબથી ગણવાની ને મેલી.
તો તમે આવો બારે.
એટલે આ એ મારો તો કળકન રહેવા દેતા નહીં.
આ દોણા કોણ આયા છો?
દોણા માગવા વાળા નહીં બાબા, અમે ચમત્કારી બાબો છે યારે.
તારે એવું છે એમ?
મેં baba tilluu.
અરે ભયંકર બાવા લાગે છે આ તો.
આ બાબો 1900 વર્ષ પછી પતાળમાંથી બહાર જ નીકળ્યા છે.
હા, એટલા વાળા ક્યાં દાડ્યા હતા અહીંયા?
બાબા,
હે બચ્ચા,
હા બાબા.
આ baba tilluu છેલ્લા 1900 વર્ષથી પતાળમાં હતો.
હે બાબા, તાર અહીંયા તમારા ભક્તો આમ આવતા ખરા અહીંયા?
હા બેટા,
અહીંયા વળી ચિયો રોડ છે?
રોડને ડાયરેક્ટ પતાળમાં આવતા હતા લોકો.
હે બાબા, શું નામ તમારું?
હા, મારું નામ ડેમરોજી.
હે ડેમરાજી, તમે અંદર અંદર વાતો ના કરો અને અમારા ટિલ્લુ બાબા ચમત્કારી છે.
હા,
તમારે જે જોવું હોય છે ને એ જોઈ આલ છે, બરાબર? તમારે કોઈ દુઃખ પડ્યું હોય છે ને તો બધું કાઢી આલ છે.
હા હા, એવું છે.
હા,
એટલે દુઃખ તો અમારે ખૂબ છે હો પાછું.
એટલે બધું કરી આલ છે તમારે.
એમ?
હા,
હે ડેમરી,
હા,
તો આપણે પેલું જોરાબુ છે.
જોરાવ જોરા જ ના.
ઉભા રહો, તમે મને વાત કરવા જો. અને તમારું નામ શું તાર?
મારું નામ ગભુરજી.
હે કપૂરજી, મારે મારા પેલો આઠમો ઘેર ગાડીના સટકે છે, એ જોઈ છે
હા, બધું જોયા છે, ચિંતા છોડો તમે.
એમ?
હા હા બાબા.
હે શિષ્ય, શું ચાલી રહ્યું છે આ બધું? મને ગુસ્સો આવી રહ્યો છે શિષ્ય.
હે બાબા, આપણે એવો ગુસ્સો નહીં કરવાનો, આપણે બુસ મારવા આયા છે.
હા તો શિષ્ય કઈ કર ને, જલ્દી કર.
શાંતિ રાખો તમે. હે ડેમરાજી, તો બાબાને બિહારો જ ખરા.
હા, એટલે આમી 5 વર્ષથી અમારા બાને નહીં બેહાર્યા તો બાબાને છે બેહારવા અમાર કો.
હે શિષ્ય, કહી દે આ બંનેને કે આમના કિસ્મતમાં બહુ બધું સોનું અને ખજાનો છે.
હા. હે ડમરાજી, તમારા નસીબમાં ખૂબ બધું સોનું અને પૈસા પણ છે.
હા,
બાબાને બધું દેખાય છે. તમે એક વખત તમારો હાથ ચેક કરાવરાવો.
એવું એમ?
હા, તારા જોરે તારામાં કેટલું ભર્યું છે?
હા.
મારા જોરાવું છે, પણ મારા જેડે કોઈ હોય તાર ને.
હવે હવે તું જોરે પેલો, તું તો જોરાય. આ તો આપણા બા નતા, કોક રૂપિયો હતો પેલો.
હા, એવું છે
ઓએ
ટિલ્લુ બાબા હેઠા બેહો.
તો હે ડેમરે, હું શું કહું છું, આપણે બેન જોરાવું છે.
આપો પેલું તમે જોવરાવો, કદાચ નોખું નોખું કાલ્યું હોય તો.
હા, એવું એમ? હે ગફુરજી, તો આ બાબાને કોણ મારો હાથ ચેક કરે?
હા. હા, ચેક કરજી. ટિલ્લુ બાબા,
બોલ શિષ્ય.
આ ભાઈને હાથ ચેક કરવાનો છે ડોહાબાને.
એને કઈ હાથ આમ કરે.
હા લ્યો જો
તારા લગ્ન નહીં થાય બચ્ચા.
ચમ બાબા?
કેમ કે તે બુધા રાખે કે તારા હાથની રેખાઓ તે ઘસી નાખી છે.
હે ડેમરે,
હા.
લ્યો બાબાએ તો કીધું કે ઓમાં કોઈ દેખાતું નહીં હવે.
બાબા, મારો હાથ જોજો.
બચ્ચા, તારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બધું હતું, પણ એ બધું નથી હવે.
હા. હા, શું બાબા?
કેમ કે તે મસાલા ખાઈ તારા હાથની રેખાઓ તે ઘસી નાખી.
તો હવે મારે બુડોનું શું કરવાનું? માર
બોલ બોલ બચ્ચા બોલ,
તમારો હાથ બતાવજો મન.
કેમ શું થયું?
અરે મુએ જબર જોણું પાછો.
લે તો.
બાબા, મને એવું જેમ લાગે છે કે અડધો કલાક પછી તમારા મોર ભાગે એમ છે.
હે શિષ્ય,
બોલો.
મને કેમ લાગે છે કે આપણા કરતા હારો ઘણો જોણતો એવું લાગે.
તો હવે?
કોક કરીને હવે બુસ્તો માર્યો ને કરવાનું કરવું પડશે.
હા.
એ બચ્ચા, આ બાબો તારા પર ખુશ થઈ ગયો છે.
હા બાબા. હે બાબા,
હું તને એક ભેટ આપવા માંગુ છું.
તો લાવ બાબા. મને લાગે પેલો મેળ આવી ગયો છે.
કયો?
કશું આલ્યું મિલ્યું નહીં તો બાબો ખુશ છે.
હા,
તો પેલું નીકળે છે તો મને 10,000 આલ છે. હું બે.
એ બચ્ચા, મારે જોડે ટાઈમ છે, ચલ મારી સાથે.
હા બાબા, તો ચાલો તા. એ આ હેમ મારી.
અરે હે કપૂરજી, મારે આવવાનું છે.
હા,
ચલો ડોહાબા.
એવું એમ ને?
તાર ના આવું તો હું જ આવું.
પણ ગફુરજી તો જોવો તો ખરી, કહેવા જતા નહીં.
હા, તમને દાવાનું બાબા?
મારી પાછળ પાછળ તમે ચાલે આવો બચ્ચા. હે બચ્ચા, આ બાબો તારા પર ખુશ થઈ ગયો છે.
હા બાબા. એ બાબા,
હે બચ્ચા.
હા બાબા.
હું તને કહું, ધ્યાનથી સાંભળજો તું.
બોલો બાબા.
અહીંયા નીચે
હા.
500 વર્ષ પહેલા એક રાજાનો મહેલ હતો અહીંયા.
આ વાયકણ?
હા, જ્યાં હું ઊભો છું ને ત્યાં.
એમ? હા.
અને મહેલની અંદર બહુ બધો ખજાનો છે, બહુ બધું સોનું છે.
હા, બરાબર.
અહીંયા તું ખોદીશ તો બધું ત્યાંથી નીકળશે.
તો પેલી લેતા તો કોદાળી પાવડો
હાલે નહીં બચ્ચા, હાલે નહીં.
તો ચારે.
આ બાબો અહીંયાથી નીકળે પછી તારે ખોદવાનું છે.
હા
આ બાબાના તારા આશીર્વાદ છે.
હે ડેમરાજી, તો બસ બાબાને તમે ઘરે લઈ જઈને કોઈક ભોજન જમાડો.
હા, જમાડું જમાડું. આજ તો નવ વીનું કરું. હેડો લો હેડો.
હે કપૂરજી, આ બાબાને બેહારો અહીંયા.
હા, ટિલ્લુ બાબા ભોય નહીં બેહે, એમના માટે તમારે આસન પાથરવું પડશે.
તો
છે છે ઉભા લાવું.
લાવો આસન લાવો.
હે શિષ્ય,
હા બાબા,
શું ચાલી રહ્યું છે આ બધું?
બેહો બાબા.
પધારો. તમે અહીંયા બેસી દો. એ મારી
મન લાગે છે તીર નિશાના ઉપર લાગી ગયું છે પાછું.
100%.
હવે હખરે ખરે હેડવાનું પરું છે આપણે.
હા.
ઓ ભાઈ, બાબા ઓલે જમવાનું લાવો હેડો.
હો હા લેતો હો.
હાલા બચ્ચા, તું માલા માલ થઈ જઈશ
હા બાબા. બસ બાબા, તમે કરો એ ખરું.
હે કપૂરજી,
ને તારા કિસ્મત બહુ સારા છે બચ્ચા, કે હું ડાયરેક્ટ પતાળમાં તારા ઘરે આવ્યો છું.
હા બાબા, સારું કર્યું તમે નેકળાઈ, સારું કર્યું બાબા. હો બે હાથ જોડું બાબા.
ભોપાઈ
હા,
હે કપૂરજી,
જો બાબાજીને મેલો એને.
પ્રસાદ લાયો.
એ ભોજન.
જમી લો બાબાજી.
હે બચ્ચા,
હા બાબા.
કેમ આ રોટલી એકલી લાવી છે?
બાબા રોટલી નથી, શાક ને બંને છે.
હે શિષ્ય, આમાં તને શાક ક્યાં દેખાય છે? હે બચ્ચા, આ ટિલ્લુ બાબા સાથે તારે મજાક નહીં કરવાની.
હા બાબા. બાબા મજાક નહીં કરતો, હાખરે જુઓ.
આ એકલી રોટલી છે, શાક ક્યાં છે આમાં?
બાબા શાક છે.
નથી, ક્યાં છે?
છે હમું જુઓ તમે. હું
બચ્ચા મજાક ના કરતો બચ્ચા. આ બચ્ચા, શાક તો છે બચ્ચા.
એટલે પોપાઈ, એ લાકડું લાવજો.
હો
કેમ બચ્ચા, શું થયું બચ્ચા?
ચમ
આ તને રોટલી ને શાક નહીં દેખાણું તો પેલા ભોયમાં તો હું છે તું ભાળી ગયો.
હે શિષ્ય, હલો આયા, હવેથી નીકળવું પડશે.
હા બાબા, હવે શું કરશો? હા
હે બચ્ચા, મારો હવે પતાળમાં જવાનો પાછો ટાઈમ થઈ ગયો છે.
હા બાબા. બાબા પતાળમાં હું તમને મેલવા આવો હો, તમે ચાર પહોંચી રહ્યો.
ના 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 બચ્ચા, આ બાબા એકલો જ જશે.
એટલે ભોપાઈ, એ લાકડું લાવો કે બાબા મોડું થવાનું છે.
હો એ આયો.
એ હટાવજો.
અલ્યા ગફુરજી, હવે તૈયાર થઈ જાઓ, હવે ખાવા ધોકા. આ બાબો ને બે તૈયાર થઈ જાઓ, ખાવા ધોકા. અલ્યા ડેમરઈ, તમે લેજો ધોકા.
અલ્યા ટીનબુ બાબા,
એટલે આ લોસા માર્યા.
હવે થઈ જો તૈયાર.
તોડવાનું કઈ, તોડવાનું કરી લેતો અહીંથી.
તોડવાનું કઈ.
બસ બસ, એ કહેતા હતા કિલો, હવે કિલો ઘટાડવો છે ભાઈ.
બાબા, હું આ જેસીબી હું મંગાવું, ભલે 700 ફૂટ ખાડો ખોદવો પડે, પણ તમે ઓથી મને કિલો કાઢી આલો હડો.
બરોબર ને હલવાયા સીસી હલવાયા.
હે બાબા, કોક કરો, આપણી આઈડિયા કરો હવે.
હા. તું હા છે, આ તો ક્યાં પર પૈસા.
હે ડેમરાજી, અમે કહો બાબા બાબા અમે નથી, અમે તો બુસ મારવા નીકળ્યા છો.
હા. અંધો. હા, તો બુઝતું પડે મને, તમે કિલો કાઢી આલો.
કિલો કાઢી આવી છે બાબા.
હા બાબા, કિલો કાઢી આલો હડો.
ક્યાંથી વગર કિલો છે કાઢી લાવે છે કિલો.
હે ડેમરે, આપણે કિલો જોવે એટલે જોવે.
ઓ ભાઈ, પાવડો લેતા હડો.
હવ. હા, તમે ડેમરે પકડજો, આ જતા ના રે પાછા.
એ ખાહે તો એ કે ધોકા હા કાઢી નાખો તો પાવડો લાવો ખાલી.
હા, પકડજો પકડજો.
લોસા માર્યા કે પૂરા હો.
હવે કોક કરો બચવાનો
મને કરતા અહીં બેઠા બેઠા 5 5 રૂપિયા મળતા એ સારું હતું.
તો પછી યાર.
મોર કહો તો મોટું બૂસ મારો તો.
અરે વળી મોટે બુસ વળી મેળ આવતો હોય છે.
એટલે ડેમરે, આ લાયો.
હા, હું પાવડો બનાલો, કપૂરજી ના લો.
લો ગફુરજી.
તો તમે તમારા હાથે ખોદો.
ના, એટલે તમે તમારા દાદા તમે
ના ગફુરજી, તમે બાબાને તમે લઈને આયા છો, તમારે જ કિલો કાઢિયાલો પડશે અમને હવે.
મજૂરી જે થાય હાલ દે અમે.
ખોદજે હેડજે કપૂર ખોદજે. આ નેકળો કિલો જો.
એ આપણે આ ચાર નો ખોયો હતો.
આ આપણા છોકરા રમતા રમતા ખોઈ નાખ્યો તો હીરો.
આ તો આ કિલો નેકળો નહીં તમારે.
એટલે તમે આરા કિલ્લાની વાત કરતા હતા?
તો પછી બીજે જીઓ.
હા,
આ પકડો.
એ ભોય મેલો હાલ, તમે ભોય મેલો, એ ભોય મેલો, તમે હાલ ભોય મેલો.
આ તો કિલો તારે.
એટલે આ કિલ્લા એટલે તમે આ બધું અમારે અહીંયા બધું જમણવાર બધું રખાઈ દે એમ?
આ કિલો સારું તો.
કિલ્લા હારે એમ?
હા, અમે જાવે.
હા,
તમે થોડાક થોડાક લાઈન પર લ્યો, થોડાક લાઈન પર લ્યો, બધા કોઈને છેતરી ના.
તમે થોડો આમળા પડી દો.
ઓ બાપા રે.
અલા મરી ગયો લ્યા છોકરા લ્યા.
બરાબર ગફુરજી, આ ધોકો કનો, આ બૈડા કના, તો તૈયાર થઈ જાઓ હવે.
એ પોપા, એ ધોકો તમારો, બૈડા અમારા.
ખાવા ધોકા.
જો, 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 જો.
અરે.